મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લીથી, જ્યાં અરવલ્લીમાં પેટ્રોલ પંપ પર લૂંટની ઘટના બની છે. મહત્વના સમાચાર કે જ્યાં મોડાસાના જીવણપુર પાસેના ઠક્કર પેટ્રોલ પંપ પર લૂંટની ઘટના બની છે. અજાણ્યા શખ્સો રૂપિયા અડસઠ હજાર રોકડની લૂંટ ચલાવી ત્યાંથી ફરાર થઈ ગયા છે. પેટ્રોલ પંપના સંચાલકને હથિયાર બતાવી લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. ભોગ બનનાર સંચાલકે ટીટોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મહત્વના સમાચાર કે જ્યાં ટીટોઈ પોલીસે સંચાલકની ફરિયાદ આધારે હાલ તો તપાસને હાથ ધરી છે. મહત્વના સમાચાર કે જ્યાં લૂંટનો બનાવ બન્યો છે. તમને જણાવી દઈએ કે અરવલ્લીમાં આ પ્રકારે લૂંટનો બનાવ સામે આવ્યો છે, જ્યાં પેટ્રોલ પંપ પર લૂંટની ઘટના બનીના દ્રશ્યો તમે જોઈ શકો છો. મોડાસાના જીવણપુર પાસેના ઠક્કર પેટ્રોલ પંપની આ ઘટના છે, જ્યાં લૂંટની ઘટના બની છે. અજાણ્યા શખ્સો દ્વારા અડસઠ હજાર રોકડની લૂંટ ચલાવવામાં આવી છે. માત્ર છે કે લૂંટ ચલાવી ફરાર થઈ ગયા છે લૂંટારાઓ. પેટ્રોલ પંપના સંચાલકને હથિયાર બતાવીને લૂંટને અંજામ આપવામાં આવ્યો હતો. માત્ર છે કે આ પ્રકારે પોલીસ દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ફરિયાદને આધારે તપાસ હાલ તો શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે ટીટોઈ પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાઈ છે. ટીટોઈ પોલીસે સંચાલકની ફરિયાદ આધારે હાલ તો તપાસને હાથ ધરી છે.